આણંદ જિલ્લા માટે જનરલ હોસ્પિટલનું આજે થશે ખાતમુહૂર્ત. રાજકોટ રેસકોર્સ ગ્રાઉન્ડ પરથી નરેન્દ્ર મોદી કરશે ખાતમુહૂર્ત. આણંદ વેટરનરી કોલેજ ક્વાર્ટરના સ્થળે થશે ખાતમુહૂર્ત. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યું ખાતમુહૂર્ત માટેનું આયોજન. સાંસદ મિતેશ પટેલ, જિલ્લા ભાજપ અગ્રણીઓ રહ્યા ઉપસ્થિત. એકસો ત્રેસઠ પોઈન્ટ નવ કરોડના ખર્ચે બનશે જનરલ હોસ્પિટલ. આણંદમાં ઘણા સમયથી આધુનિક સુવિધાઓથી સજ્જ હોસ્પિટલની હતી અછત. ત્રીસ હજાર સ્ક્વેર મીટર જેટલી જગ્યા કામધેનુ યુનિવર્સિટી પાસેથી મેળવી. જનરલ હોસ્પિટલ સાથે આયુર્વેદિક હોસ્પિટલ પણ બનાવવામાં આવશે.
જી સાહેબ, જે સિવિલનું આજે ખાતમુહૂર્ત થયું છે, વર્ષો જૂની માંગ આણંદ જિલ્લાની સંતોષાઈ, કઈ રીતના જોવો છો?
આજ રોજ આણંદ મુકામે સિવિલ હોસ્પિટલનું આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તક વર્ચ્યુઅલી એનું ખાતમુહૂર્ત થયું છે. સિવિલ હોસ્પિટલમાં બસો બેડ, આઈસીયુના પચાસ બેડ અને આયુર્વેદિકના પચાસ બેડ એમ કરીને ખૂબ અદ્યતન હોસ્પિટલ આણંદ જિલ્લાને મળી છે. જે વર્ષોથી આણંદ જિલ્લાના નાગરિકો રાહ જોઈ રહ્યા હતા કે એક સિવિલ હોસ્પિટલ જિલ્લામાં હોવી જોઈએ, તો આ સિવિલ હોસ્પિટલનું આજ રોજ ખાતમુહૂર્ત થયું છે. અને જ્યારે ત્રીજી વખત પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશના પ્રધાનમંત્રી બનશે ત્યારે એનું લોકાર્પણ પણ પ્રધાનમંત્રીજી કરશે એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે. આ અદ્યતન હોસ્પિટલમાં મને જે રીતનો વિશ્વાસ છે અને મને જ્યારે સરકારી તંત્ર સાથે વાત થયા પ્રમાણે ખૂબ અદ્યતન અને વિકસિત હોસ્પિટલ, જે રીતનું ભારત પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિકસિત ભારત બનાવી રહ્યા છે, એ જ રીતની આ જિલ્લામાં ખૂબ અદ્યતન સાધનો સાથેની આ સિવિલ હોસ્પિટલ આવતા વર્ષોમાં જનતાને મળશે. અને જનતાએ જે રીતે સિવિલ હોસ્પિટલ આણંદ જિલ્લો જુદો થયો ત્યારથી માગણી કરી હતી, આજે એનો પૂર્ણ થયો છે. અને જનતા તથા આપણા મુખ્યમંત્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા સ્વાસ્થ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલનો સાહેબનો પણ આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું.
નામ અને પરિચય.
અ, મારું નામ ડૉક્ટર અમર પંડ્યા છે અને હું અ, જનરલ હોસ્પિટલ આણંદમાં સિવિલ સર્જન તરીકે ફરજ બજાવું છું.
જી સાહેબ, આજે આણંદ સિવિલ હોસ્પિટલનું ઈ ખાતમુહૂર્ત નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવ્યું. કયા પ્રકારની હોસ્પિટલ હશે?
અ, અ, આ જનરલ હોસ્પિટલ આણંદમાં બસો બેડની સુવિધા હશે. આ ઉપરાંત એમાં પિસ્તાલીસ બેડ આઈસીયુ હશે, એમાં પીઆઈસીયુ, એનઆઈસીયુ, એસએનસીયુ હશે, આઈપીએચએલ અદ્યતન લેબોરેટરી હશે, બ્લડ બેંકની પણ સુવિધા હશે. એ સિવાય ચાર મોડ્યુલર ઓટી બનાવવાની અ, એમાં જોગવાઈ પણ કરવામાં આવી છે. હાલ જી પ્લસ થ્રી એટલે ગ્રાઉન્ડ અને ત્રણ માળનું બાંધકામની આપણે અ, તૈયારી કરી છે. એ સિવાય એના ઉપર બીજા સાત માળ થઈ શકે એટલી આપણી જોડે તૈયારી છે.
જી રાજેશ.
આજે આ સમગ્ર આણંદ અને ચરોતરના લોકો માટે ખૂબ આનંદનો દિવસ છે. ઘણા વર્ષોની આપણી અપેક્ષા, આશા અને આતુરતાનો અંત એટલે આજે આણંદ સિવિલ હોસ્પિટલનું ખાતમુહૂર્ત થયું છે. સૌથી મોટી વાત એ છે કે આજે માનનીય પ્રધાનમંત્રી આ ખાતમુહૂર્ત કર્યું છે ત્યારે સમગ્ર દેશના લોકોમાં જે એક વિશ્વાસ પ્રસ્થાપિત થયો છે કે મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી કરવાની ગેરંટી, એ ન્યાયે આપણે બધા જ રાહ જોઈએ. અને અબકી બાર ચારસો પાર એ સૂત્ર સાથે નરેન્દ્રભાઈ જ્યારે આજે સભાને સંબોધી છે ત્યારે આપણે સૌ વેરાસર આ સિવિલ થવાની છે અને મોદીજીના ત્રીજા કાર્યકાળમાં મોદીજીના હસ્તે જ આનું લોકાર્પણ થશે. એ ખૂબ સારી સુવિધાનું આપણે ત્યાં આકાર લઈ રહી છે. સાથે સાથે સિવિલની સાથે આયુર્વેદની હોસ્પિટલ પણ થઈ રહી છે. વિશ્વમાં જ્યારે ડબલ્યુએચઓનું સૌથી મોટું કેન્દ્ર જામનગરમાં બની રહ્યું ત્યારે આપણા આયુર્વેદને પણ માન્યતા પ્રાપ્ત થઈ રહી છે, ત્યારે એ પણ ચિંતા કરી અને સિવિલના એ જ કમ્પાઉન્ડમાં આ જગ્યા પર જ પચાસ બેડની આયુર્વેદની હોસ્પિટલ પણ થવાની છે. ત્યારે સમગ્ર આણંદના લોકોને અભિનંદન સાથે શુભેચ્છાઓ પાઠવીએ છીએ. આવનારા દિવસોમાં આપણે નરેન્દ્રભાઈના હસ્તે આ લોકાર્પણને પણ નિહાળીશું. એ સાથે તંત્રનો, માન્ય પ્રધાનમંત્રી શ્રી, માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય આરોગ્ય મંત્રી શ્રી અને સમગ્ર વહીવટી તંત્રનો સમગ્ર જિલ્લા વતી આભાર માનું છું.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાંટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.